હાલ ચારે બાજુ ચૂંટણીની ચર્ચાઓ થઈ રહી છે ત્યારે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો કે જે હજી સુધી ઉમેદવારો જાહેર નથી થયા, બેઠક એટલે junagadh, સુરેન્દ્રનગર અને અમરેલી બેઠક, જે હાલ તો જે છે થોડા જ સમયમાં નામ જાહેર થવાની શક્યતાઓ છે. ત્યારે કયા કયા નામોની હાલ ચર્ચા છે અને કયા નામોની શક્યતા છે તેના વિશે જાણીએ "વાત ગુજરાતી" પર. પ્રધાન, શું કહેશો, અત્યારે જુનાગઢનું કોકડું હજી પણ ગૂંચવાયેલું છે, અનેક નામોની જે ચર્ચાઓ થઈ રહી છે પરંતુ હજી સુધી કોઈ નામ જે છે તે બહાર નથી આવી રહ્યું, શું લાગે છે?
બિલકુલ કૃપાલસિંહ, જે સૌરાષ્ટ્રની ત્રણ અને એક ગુજરાતની મહેસાણા, ચાર બેઠક અને બીજી બે બેઠકો એટલે કે સાબરકાંઠા અને વડોદરા, આ બેઠક બે એવી છે કે જ્યાંથી જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, છેલ્લી ઘડીએ એવું કીધું છે કે મને નથી આ ચૂંટણી લડવી એવું. પરંતુ આપણે જો junagadh બેઠકની વાત કરીએ તો આટલા દિવસ બાદ પણ હજુ સુધી કોઈ એવું ફિક્સ નામ નથી કે આ ચહેરો એવો છે કે એમને ટિકિટ આપવામાં આવશે. હજુ સુધી જે કોકડું છે તે ગૂંચવાયેલું છે. હવે સ્થિતિ એવી સર્જાઈ છે કે એક સમાજમાંથી એક એવું ફિક્સ માનવામાં આવી રહ્યું છે કે ભાઈ આ બેઠક ઉપરથી જો રાજેશ ચુડાસમાને જ ટિકિટ આપવાની હતી તો કદાચ પાર્ટી અત્યાર સુધીમાં નામ જાહેર કરી દીધું હોત, પરંતુ સીધી રીતે આજે કોકડું ગૂંચવાય તેનો સીધો મતલબ એ છે કે ભાઈ કદાચ રાજેશ ચુડાસમાને અહીંથી ટિકિટ કપાય છે તે નિશ્ચિત છે. એટલા માટે હવે જો કોઈ એક સમાજને આપીને બીજો સમાજ વિરોધ કરે, એક સમાજને આપીને બીજો સમાજ નારાજ થાય, એને બદલે કદાચ પક્ષ હવે છેલ્લી ઘડીએ એવું કરી શકે. અહીંથી પૂર્વ સાંસદ છે જે દિલ્હીના મહેશગીરી, એમના નામની અત્યારે ભારે ચર્ચા થઈ રહી છે. મહેશગીરી છે તે પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે દિલ્હીથી અને એ પણ હાલ અહીંયા છે અને એમના નામની છેલ્લા 2-3 દિવસથી ભારે ચર્ચા એટલા માટે છે કે કોઈ એક સમાજને આપે એને બદલે આજે હિન્દુત્વનું કાર્ડ ખેલે એટલે કોઈ સમાજનો વિરોધ પણ ન થાય અને ઘીના કામમાં ઘી પડી જાય છે. મહેશગીરી બાપુ છે એમનું સંભાવના વધુ છે જો હિન્દુત્વના કાર્ડને અહીં ખેલવામાં આવે કોઈ સાધુ સમાજમાંથી ટિકિટ આપે તો. બીજા નામની ચર્ચા જે છેલ્લા 2 દિવસથી છે જે લોહાણા સમાજમાંથી આ બેઠક ઉપરથી ટિકિટની માંગ કરવામાં આવી છે. જો સીધી રીતે જોવા જઈએ તો લોહાણા સમાજમાંથી માંગ કરવામાં આવી છે તો બે જ અહીં ચહેરા છે, dolar kotecha અને girish kotecha. Dolar kotecha જે સહકારી ક્ષેત્રે ઘણા વર્ષનો તેમને અનુભવ છે. બીજા છે ગિરીશભાઈ કોટેચા જે છેલ્લા 3 દાયકાથી 30 વર્ષથી અહીંથી ડેપ્યુટી મેયર છે. એટલે કૃપાલજી, આજે મેં રીતે તમને વાત કરી કે ભાઈ એક કોઈ સમાજમાંથી આપે ટિકિટ અને બીજો સમાજ નારાજ થાય અથવા તો કોઈ આંતરિક જૂથબંધી થાય, આંતરિક વિખવાદ થાય અને જે સ્થિતિ અત્યારે સર્જાય છે કે ભાઈ ઉમેદવારી આપ્યા બાદ પરત ખેંચે એવી સ્થિતિ ન સર્જાય, તેનું મને એ લાગે છે કે હજુ કદાચ ભલે 2 દિવસની વાર લાગશે પરંતુ મોડે મોડે પણ જે નામ જાહેર કરવામાં આવશે આ સ્થિતિ ફરી રિપીટ ન થાય બરોડા કે સાબરકાંઠાની એવી રીતે નામ જાહેર કરવામાં.
ભરતદાન, તમે જેમ કીધું કે રાજેશ ચુડાસમાને ટિકિટ કપાવી કદાચ નિશ્ચિત છે. રાજેશ ચુડાસમાની ટિકિટ ભલે કપાય, ભલે ભાજપ માટે સહેલું હોય, પરંતુ koli સમાજની ટિકિટ કાપવી છે ને junagadh બેઠક ઉપર ભાજપ માટે આસાન નહીં રહે, કારણ કે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વસ્તી ધરાવતો સમાજ કોઈ હોય તો koli સમાજ છે.
કારણ કે સૌથી વધુ મતદારો આ બેઠક ઉપર.
સૌરાષ્ટ્રમાં બે ટિકિટ koli સમાજને વર્ષોથી આપવામાં આવે છે અને બે સાંસદો koli સમાજના હોય જ છે, એક સુરેન્દ્રનગર ને એક junagadh.
બિલકુલ.
એટલે કદાચ રાજેશ ચુડાસમાની ટિકિટ કદાચ ભાજપ કાપે, પરંતુ koli સમાજની ટિકિટ આ બેઠક ઉપરથી કાપવી ખૂબ અઘરી છે. સાધુ સંતોના નામ આવી રહ્યા છે, લોહાણા સમાજ ટિકિટની માંગ કરી રહ્યો છે, પરંતુ એ શક્યતા ખૂબ ઓછી છે. અત્યારે શક્યતા સૌથી મોટી એવી છે કે ભાજપ છે ને junagadh બેઠક ઉપર કોઈ સારો koli ચહેરો છે જે રાજેશ ચુડાસમાનું નામ ભલે અતુલ ચક કેસ બાબતે મીડિયામાં બગડ્યું હોય, કદાચ એમની છબી થોડી ખરડાઈ, પરંતુ કોળી સમાજમાં એની છબી નથી ખરડાઈ.
બિલકુલ.
કોળી સમાજમાં હજી એવું જ તેમનું નામ છે, એવી જ હજી તેમની ઇજ્જત છે.
હમ હમ
તમે સોશિયલ મીડિયામાં આપણા વિડીયો જો મૂકીએ તો એમાં સતત નીચે લોકો રાજેશ ચુડાસમાની માંગ કરતા હોય
હમ હમ આવે છે લોકો.
હમ
છે કે રાજેશ ચુડાસમાને જ મળવી જોઈએ.
હમ
બિલકુલ
એટલે કોઈ જો સારો ચહેરો ભાજપને મળશે રાજેશ ચુડાસમા જેવો, જેનાથી કોળી સમાજને એમ થાય કે વાંધો નહીં, હાલો ભલે રાજેશ ભાઈને ન આપી પરંતુ આ ભાઈને આપી. જેમ કે એક ચર્ચા ચાલી રહી છે કે પૂંજા વંશ અને ભાજપ લાવવાનો પ્રયાસ કર્યો છે અને ત્યારબાદ
બિલકુલ. પ્રયાસો શરૂ છે.
હમ
ભાજપના તો રાજેશ ચુડાસમાની ટિકિટ કદાચ ભાજપ કાપે અને કોળી સમાજ સ્વીકાર કરી લે, પરંતુ જો કોળી સમાજને આ બેઠક ઉપરથી ટિકિટ કપાય છે તો ક્યાંક ને ક્યાંક આખા સમાજમાં અસંતોષની લાગણી જરૂરથી ફેલાશે, કારણ કે રાજકોટ બેઠક ઉપર પણ કોળી સમાજનો સૌથી વધુ દબદબો છે. પરંતુ જો junagadh બેઠક અને સુરેન્દ્રનગર બેઠક ઉપર કોળી સમાજને ટિકિટ આપે છે એટલે રાજકોટ બેઠક ઉપર કોળી સમાજ ભાજપની સાથે રહે છે.
હમ હમ
એટલે કોળી સમાજની ટિકિટ કાપવી junagadh બેઠક ઉપર ખૂબ જ અઘરું રહેવાનું છે. રાજેશ ચુડાસમાને ટિકિટ આપવી પણ ભાજપ માટે મુશ્કેલ છે. એટલે જે લેડીઝની વાત આવે છે, મહિલાની, કોળી
હમ હમ
હમ
સમાજના ગીતાબેન, એમને કદાચ ટિકિટ આપી શકે.
ગીતાબેન માલમ.
એટલે જો મહિલા ફેક્ટર કામ કરી જાય એટલે એક ઇમોશનલ ફેક્ટર કોળી સમાજને એમ થાય કે આપણા સમાજમાંથી એક મહિલાને ટિકિટ મળી, એટલે તો રાજેશભાઈની ટિકિટ કાપે અને કોળી સમાજમાં વાંધો ન આવે.
બિલકુલ. હમ હમ
પરંતુ junagadh બેઠક ઉપર ટિકિટ તો કોળી સમાજને જ મળશે એવું અત્યારે લાગી રહ્યું છે.
બિલકુલ. રોનકભાઈ, તમે જે વાત કરી કે ભાઈ ગીતાબેન માલમ, સાથે જ બીજું એક નામ છે જે કોળી સમાજમાંથી આવે છે, દીપુબેન છે, જે દીપુબેન સોલંકી છે, જે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકીના પરિવારમાંથી આવે છે.
હમ
એમનું પણ નગરપાલિકા એમનો વિસ્તાર છે, એમાં પણ એમનું ખાસું નામ છે. એટલે બની શકે કે આ જે સમીકરણો છે, કારણ કે સતત સમીકરણો છેલ્લા 2 દિવસથી તમે જુઓ સતત બદલાઈ રહ્યા છે.
તો રોનકભાઈ, જે રીતે તમે junagadh વિશે વાત કરી, હજી તો જે નામ આપણે ધારવું હજી કદાચ અઘરું છે, પરંતુ સુરેન્દ્રનગર વિશે થોડું જણાવો, એના વિશે શું લાગે છે?
સુરેન્દ્રનગર બેઠકની પણ આ જ પ્રકારની સ્થિતિ કંઈક છે ભાજપની.
હમ
મહેન્દ્ર મુંજપરાને સાંસદ બનાવ્યા, મંત્રી પણ બનાવ્યા, તેમણે કદાચ કામ કર્યા છે તેના વિસ્તારમાં, પણ તેઓ પોતાનો જેટલો છે તેટલો પ્રચાર ક્યાંક ને ક્યાંક નથી કરી શક્યા અને એટલું લોકોમાં પોતાની છાપ એક મોટા નેતા તરીકેની ઊભી ક્યાંક ને ક્યાંક નથી કરી શક્યા, એટલે તેમને રિપીટ કરાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે.
હમ હમ
પરંતુ કોળી સમાજમાં ત્યાં કોઈ બીજો ચહેરો મળતો નથી મહેન્દ્ર મુંજપરા સિવાયનો.
હમ
અને કુંવરજી બાવળિયાને લડાવવાની ભાજપની ઈચ્છા હતી કે કોળી સમાજનો મોટા મોટો ચહેરો હોય કોઈ ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, તો કુંવરજીભાઈ બાવળિયા છે, એટલે તેમને સુરેન્દ્રનગર બેઠક ઉપર લડાવવાની પૂરેપૂરી શક્યતા હતી.
હમ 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 હા બિલકુલ. હા. હમ
પરંતુ કુંવરજીભાઈ પોતે ના પાડી દીધી કે તેમને કેન્દ્રમાં નથી જવું, તે અહીંયા પોતાના જે ધારાસભ્ય છે, મંત્રી બનીને અહીંયા ખુશ છે, કારણ કે તેઓ આટલા વર્ષોથી હતા, ભાજપની સરકાર 30 વર્ષથી છે, તેઓ પણ આટલા વર્ષોથી ધારાસભ્ય છે, પરંતુ તેઓ કોંગ્રેસમાં હતા.
હમ હમ હમ
બિલકુલ
સત્તા સાથે તેઓ હમણાં જ આવ્યા છે ને તેના પણ ઘણા બધા ફાયદાઓ હોય છે. સ્થાનિક જે રાજ્ય સરકાર છે તેમાં રહેવાના ઘણા બધા ફાયદાઓ છે, લોકો સાથે સતત જોડાયેલા રહીએ, લોકોના કામ થાય, તેમનું નામ વધારે મોટું થાય.
હમ હમ હમ
સાંસદમાં ક્યારેક એવું થાય દિલ્હી રહેવાનું વધારે થાય, જે વધારે કામો હોય છે ધારાસભ્યો દ્વારા થતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું થાય કે લોકો સાથે સંપર્ક ક્યાંક ને ક્યાંક ઓછો થઈ જાય, તૂટે નહીં, ઓછો થઈ જાય, કારણ કે ધારાસભ્યનું લોકો સાથેનું જોડાણ વધારે હોય છે અને હવે હમણાં તેઓ સત્તામાં આવ્યા છે એટલે તેઓ એવું માંગ ઈચ્છે છે કે તેઓ રાજ્ય સરકારમાં જ રહે, મંત્રી બનીને તેઓ રાજ્ય સરકારના મંત્રી બનીને તેઓ ખુશ છે, કેન્દ્ર સરકારમાં તેમને એક સામાન્ય સાંસદ બનીને નથી રહી જવું.
હા. હમ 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 હા. હમ
એટલે હવે ભાજપ મૂંઝાણી છે કે હવે મહેન્દ્ર મુંજપરા નહીં, કુંવરજી બાવળિયા નહીં, તો હવે સુરેન્દ્રનગર બેઠક ઉપર કયો એવો કોળી ચહેરો છે જેમને ટિકિટ
હમ હમ હમ
બિલકુલ
આપી શકાય? તો કોઈ નહીં.
હમ હમ
એટલે હવે કોંગ્રેસમાંથી ઋત્વિક મકવાણા છે તે ખૂબ જ સારું નામ ધરાવે છે, ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો તેમની સાથે છે એવું માની શકાય.
હમ હમ
તો હવે ભાજપ એવો પ્રયાસ કરી રહી છે કે કદાચ ઋત્વિક મકવાણાને લઈ આવી ચર્ચા ચાલે છે, કદાચ ઋત્વિક મકવાણાને લઈ અને તેમને ત્યાંથી ટિકિટ આપવામાં આવે, એટલે જ કદાચ સુરેન્દ્રનગર બેઠક ઉપરથી કોંગ્રેસ છે તે જાહેર નથી કરી શક્યું તેમને ઋત્વિક મકવાણાને.
હમ હમ
બાકી કોંગ્રેસ પાસે સુરેન્દ્રનગર બેઠક ઉપર ઋત્વિક મકવાણા જે સિવાય મોટો કોઈ ચહેરો ન હોઈ શકે.
બિલકુલ મુખ્ય ચહેરો.
હમ હમ
જેવી જ રીતે જુનાગઢમાં પૂંજા વંશ છે
હા.
બિલકુલ.
તેનાથી મોટો કોંગ્રેસને કોઈ ચહેરો કોળી સમાજનો ન મળી શકે, પરંતુ પૂંજા વંશને પણ કોંગ્રેસે જાહેર નથી કરી શકે.
હમ હમ
એટલે આ બેમાંથી બંને કદાચ કોંગ્રેસને ના પાડી હોય ને પોતે પણ એવું ઈચ્છતા હોય કે ભાજપમાં જઈ અને તેઓ કદાચ સાંસદ બને.
હમ હમ
એટલે આગળ જોવાનું રહેશે કે બીજી એક મહત્વની વાત, કુંવરજી બાવળિયાની જો વાત ન બને, જેમ ઋત્વિક મકવાણા છે તેમની વાત જે પ્રમાણે ચાલી રહી છે ચર્ચા, એ પ્રમાણે જો શક્ય ન બને તો એક ભાજપમાંથી યુવા ચહેરો છે દેવ કરોડિયા કરીને, ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે.
હમ હમ
સુરેન્દ્રનગર બેઠક પર સૌથી વધારે ચુવાડિયા કોળી સમાજનું મતદારો છે, એટલે તેમને પણ માંગ કરી છે.
હમ
ભાજપ કદાચ તેમનું વિચારી શકે, જો આજે ભાજપ જે પ્રકારે વિચારી રહ્યું છે, કુંવરજી બાવળિયા છે તેમની જો ન માને છેક સુધી, પછી ઋત્વિક મકવાણા છે તેમનું સમીકરણ કે ન બેસે, તો કદાચ કોઈ યુવા ચહેરાને ભાજપ ટિકિટ આપી
હમ
હમ
શકે. એટલે જો કદાચ કુંવરજી બાવળિયા માની જાય તો ભાજપ માટે સારામાં સારું હતું.
હમ
બિલકુલ.
જસદણ બેઠક પણ ખાલી થઈ જાય.
હા, વાત એ છે કે જો કુંવરજી બાવળિયા માની જાય છે અને સુરેન્દ્ર લોકસભા લડવા માટે તૈયાર થઈ જાય છે, તો ભાજપ માટે એક કાંકરે બે પક્ષી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ભરત બોઘરાનો ક્યાં સમાવેશ કરવો તેને લઈને એક પ્રશ્નાર્થ છે.
હમ હમ હા.
એવી ચર્ચાઓ વચ્ચે થઈ રહી હતી કે ભાઈ રાજકોટ લોકસભાથી લડશે, પરંતુ એ વાત ઉપર પૂર્ણ વિરામ લાગી ગયો છે.
હમ
બીજી ચર્ચા એવી છે કે ભાઈ જો કુંવરજીભાઈ બાવળિયા લોકસભામાં સુરેન્દ્રનગરથી જાય તો આ જસદણ બેઠક જે છે તે ખાલી પડે અને ભરત બોઘરાનું પણ એ મૂળ વતન છે, તો ભરત બોઘરાને ત્યાંથી વિધાનસભા લડાવવામાં આવે.
હમ
બીજી ચર્ચા એવી પણ છે કે ભાઈ જો ભરત બોઘરાને અમરેલીથી ઉતારવામાં આવે, પરંતુ હવે ચર્ચા એવી થઈ રહી છે કે ભાઈ જો અમરેલીથી કોંગ્રેસે જેની ઠુમર એટલે કે મહિલા ઉમેદવારને ઉતાર્યા છે, એટલે આ બેઠક પર પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંથી મહિલા ઉમેદવારને ભાજપ ઉતારે, કારણ કે આમ પણ તમે જુઓ તો વડોદરાથી જે રંજનબેન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચી છે, એટલે મહિલા ઉમેદવારો જે ગત વર્ષની સરખામણી આ ઓછા છે, એટલે બની શકે કે ભાઈ ભાજપ છે તે અમરેલીમાં પણ મહિલા ઉમેદવારને ઉતારે.
હમ હા. હમ ઓછા છે. હમ
અમરેલીમાં મહિલા ઉમેદવાર ઉતારવાના ચાન્સીસ સૌથી વધારે છે, કારણ કે હજુ સુધી એટલી બધી મહિલાઓને ટિકિટ
હમ
હમ
મળી નથી. બનાસકાંઠાની મળી, વડોદરાની રિપીટ કર્યા, પણ રંજનબેન આજે ના પાડી દીધી, મારે નથી લડવું.
હમ હમ
હમ
એટલે કે હજુ સુધી એક જ ઉમેદવાર ભાજપે આપણે રેખાબેનને ઉતાર્યા છે. એટલે હવે અમરેલીમાં પૂરેપૂરી શક્યતા છે કે જે ભાવનાબેનનું નામ આવી રહ્યું છે તેમને ટિકિટ આપે, કારણ કે સામે મહિલા ઉમેદવાર છે. ભાજપને ત્યાં તમામ જે સારા નેતાઓ ટિકિટ માંગી રહ્યા છે તેમને કહેવાનું એક બહાનું મળી જાય કે આપણે મહિલા ઉમેદવાર છે તેની સામે મહિલા ઉતારવાના છે, એટલે ભાજપ માટે આ મહિલા ઉમેદવારને ઉતારવાનો અમરેલી બેઠક ઉપર સારામાં સારો અત્યારે ચાન્સ છે કે તેમને અત્યારે ત્યાં મહિલા ઉમેદવારને ટિકિટ મળે ત્યાં તેવી પૂરી શક્યતા રહેલી છે.
હમ
અને બિલકુલ જો રોનક, અમરેલીથી મહિલા ઉમેદવારને ઉતારવામાં આવે તો ભાવનાબેન ગોંડલિયા, એમનું નામ અત્યારે શિખર પર છે અને સૌથી વધુ એમના નામની ચર્ચા છે કે જો મહિલા ઉમેદવારને આપવામાં આવે તો. કારણ કે છેલ્લા ઘણા દિવસથી ચર્ચા હતી કે ભાઈ દિલીપ સંઘાણી અથવા તો એમના ભાઈ મુકેશ સંઘાણી, પરંતુ તમે જુઓ છેલ્લા 2-4 દિવસથી આ બંને નામની ચર્ચા નથી. એટલે સીધી રીતે કદાચ અંદરથી ખબર હોય પાર્ટીને કે આ વ્યક્તિનું નામ નિશ્ચિત છે, પરંતુ જાહેર થવાનું બાકી છે.
ભાજપ પરિવારવાદને લઈને સામેની પાર્ટીઓ પર આક્ષેપ કરતા હોય છે અને સતત પ્રહાર કરતું હોય છે, એટલે કદાચ આ પ્રકારના ગણિતમાં અને આ પ્રકારનું કોઈ વિપક્ષ પ્રહાર કરી જાય કે તમે પણ પરિવારવાદ કરો છો, એટલે કદાચ આ વાતથી બચીને રહેશે કે દિલીપ સંઘાણીના પરિવારને કદાચ ટિકિટ ના મળે.
હમ તો ભરતદાન, આ તો આપણે જે ત્રણ બેઠક વિશે વાત કરી, પરંતુ હાલમાં જે સ્થિતિ સર્જાણી છે બરોડા બેઠક અને સાબરકાંઠા બેઠક પર, તેની કોઈ અસર પડી શકે છે?
બિલકુલ કૃપાલસિંહ, તમે સમજો કે આ બેઠકમાં જ્યારથી ઉમેદવાર જાહેર નથી એનો મતલબ કે કંઈક આમાં થવાનું છે, કંઈક નવાજૂની થવાની છે.
હમ હમ હા.
અને એક વસ્તુ ફિક્સ માનવામાં આવી છે કે કાં તો ઉમેદવારો રિપીટ કરવામાં નથી જવાના, એટલા કારણે લેટ થઈ ગયું હોય.
હમ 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 હમ
તેની વચ્ચે આ સ્થિતિ આવી ન સર્જાય, કારણ કે જે આજે એક દિવસમાં જ એક કલાકમાં જ બે નેતા જો પોતાની ઉમેદવારી પરત ખેંચતા હોય તો આ સ્થિતિ બીજી બેઠક પર ન સર્જાય એનું ખાસ કદાચ પાર્ટી ધ્યાન રાખી રહી હશે અને એટલા માટે જ કદાચ અત્યાર સુધી આ મંથન થઈ રહ્યું છે.
હા. હમ હમ
કૃપાલસિંહ.
ભરતદાન, હજી તમે બે બેઠકમાં જે પાછા ખેંચવાની વાત કરી, હજી ત્રણ બેઠકો એવી છે કે જેમાં આ ઉમેદવારો છે તે પાછી પાની કરી શકે છે અથવા ભાજપ તેની પાસે કરાવી શકે છે. આ બે બેઠકની વાત કરી તે કે ઉમેદવારને મનમાંથી એવું નથી થયું કે
હમ
બિલકુલ.
મારે હવે નથી લડવું, આમ આખો ત્યાગ કરી દીધો, એવું નથી.
હમ હમ
પાર્ટીએ જ કીધું હોય કે સામે કંઈક મજબૂત ઉમેદવારો છે અથવા કોઈ બીજા કોઈ પણ કારણોસર હોય, કોઈ પોતાની ટિકિટ છે મૂકે નહીં, કારણ કે ભાજપની ટિકિટ ગુજરાતમાં મળવી એટલે કે સાંસદ થઈ ગયાની મોટા ભાગે
હમ હમ હા
હા હા બિલકુલ.
ગેરંટી થઈ ગઈ કે તમે સાંસદ થઈ ગયા, કારણ કે 26માંથી 26ના પૂરેપૂરા ચાન્સીસ છે ભાજપના એક બે સીટોની વાત કરતા.
હમ
બીજી ત્રણ બેઠકની વાત કરવામાં આવે, બનાસકાંઠામાં રેખા ચૌધરી, વલસાડ બેઠક ઉપરથી ધવલ પટેલ અને આણંદ બેઠક ઉપરથી મિતેશ પટેલ, આ ત્રણેયના ઉમેદવારો પણ બદલાવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે આ ત્રણેય બેઠકો ઉપર સામે મજબૂત ઉમેદવાર છે.
હમ હમ
આણંદ બેઠક ઉપર જે વિપક્ષના નેતા અમિત ચાવડા
અમિત ચાવડા.
અમિત ચાવડા છે.
છે તેમને ઉતાર્યા છે.
હમ
વલસાડ બેઠક ઉપર અનંત પટેલ, ત્યાંનું ખૂબ જ સ્થાનિક લોકોમાં ખૂબ જ મોટું નામ છે અનંત પટેલનું, લોકો સાથે જોડાયેલા છે, લોકચાહના ધરાવે છે.
હમ
ને એ જ રીતનું ગેનીબેન ઠાકોરનું છે. રેખાબેન ચૌધરીની સામે
હમ હમ
હમ
ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોર છે તે અત્યારે પ્રચારમાં જો વાત કરવામાં આવે તો સતત તેઓ લાઇમલાઇટમાં રહી રહ્યા છે, લોકો પણ તેમને ક્યાંક ને ક્યાંક પસંદ કરી રહ્યા છે. એટલે કે ભાજપને કદાચ અત્યારે થોડુંક આમ એ બેઠક ઉપર એવું લાગે છે કે કદાચ આપણે ઉમેદવાર બદલાવા પડશે.
હમ
કદાચ ભાજપે આ બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરીને વહેલા જાહેર કરીને ક્યાંક ને ક્યાંક ઉતાવળ કરી હોય તો એવું ભાજપને ક્યાંક અંદરથી એવું લાગે છે, એટલે આ બેઠક ઉપર ઉમેદવાર કદાચ બદલવા પડે, કારણ કે આ વખતે વિધાનસભા ચૂંટણી જેવું નથી કે આપ અને કોંગ્રેસમાં મતો વેચાઈ જશે ને આપણો ઉમેદવાર ઓટોમેટિક
હમ હમ
હમ હમ
જીતી જશે, એવું નથી. આ વખતે ગઠબંધનમાં લડી રહ્યા છે.
બિલકુલ.
જો ગેનીબેન ઠાકોરને આપના જે સમર્થકો વિધાનસભા ચૂંટણીમાં હતા, આ ત્રણેય ઉમેદવારોને એ રીતનો જો ફાયદો મળે તો ક્યાંક ને ક્યાંક ભાજપને ટફ છે તે પડી શકે છે.
અઘરું પડે અથવા હારી જાય એવું આપણે અત્યારથી ન કહી શકીએ, પરંતુ ટફ પડી શકે છે, કારણ કે આ વખતે ગઠબંધનથી ચૂંટણી લડાઈ રહી છે અને નવા ચહેરાઓની સામે જો આ જે વિપક્ષના જે મોટા ચહેરાઓ છે, પંકાયેલા ચહેરાઓ છે, તે કદાચ ટક્કર દે એટલે ભાજપ કદાચ હવે જૂના જોગીઓ છે અથવા મજબૂત ચહેરાઓ છે તેમને ફરીથી આ બેઠકો ઉપર લડાવે તેવી પૂરી શક્યતા અત્યારે દેખાઈ રહી છે.
તો હાલ ભાજપના ચાર ઉમેદવારોના નામ જાહેર થવાના હતા, એ પહેલા બે બેઠકોના ઉમેદવારોએ પોતાની જે ઉમેદવારી છે તે પરત ખેંચતા હાલ તો કોકડું વધુ ગૂંચવાયું છે અને કોના પર દાવેદારીનો કળશ ઢોળાય છે તે તો સમય પર જ આધારિત છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.